વલસાડની ડેપ્યુટી કલેકટર છું, અમારે દાગીના જોઈએ છે કહી રૂપિયા છ પોઈન્ટ સડસઠ લાખનો ચેક આપી છેતરપિંડી કરી. તોરણવેરાના વૈદ્ય સાથે પરિચય હોવાના નાતે વિશ્વાસ કરી મહિલાએ સોનીને વાતમાં ભેરવ્યો. ખેરગામમાં જ્વેલર્સમાંથી સોનાની બે ચેન, મંગળસૂત્ર, હાથમાંનું બે લૂઝર લઈને ઠગાઈ કરી. મહિલાએ સુરતમાં પણ આ જ રીતે ઓળખ આપી ઠગાઈ કરતા ધરપકડ કરાઈ. ખેરગામના ઝંડા ચોક પર આવેલ જ્વેલર્સની દુકાનમાં એક મહિલા પોતે ડેપ્યુટી કલેક્ટર હોવાની ખોટી ઓળખ આપી જ્વેલર્સ પાસેથી છ લાખ ત્રેસઠ હજાર સાતસો પચાસના દાગીના લઈ જતા અને બાદમાં તેણીએ જ્વેલર્સને આપેલો ચેક રિટર્ન થતા જ્વેલર્સ અલ્પેશ પારેખે છેતરપિંડી થતા ઠગાઈની ફરિયાદ મહિલા વિરુદ્ધ ખેરગામ પોલીસ મથકે આપતા પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. ખેરગામ ઝંડા ચોક ખાતે આવેલ જલારામ જ્વેલર્સ નામની દુકાનમાં તારીખ ત્રેવીસ માર્ચે દુકાનના લેન્ડલાઇન ઉપર જ્વેલર્સ અલ્પેશભાઈ પારેખને એક મહિલાએ ફોન કરી જણાવેલ કે હું હેતલ કુમારી સંજયભાઈ પટેલ બોલું છું અને ડેપ્યુટી કલેક્ટર તરીકે વલસાડ નોકરી કરું છું અને હાલ પાલનપુરથી બદલી થઈને આવેલ છે. અમારે સોનું ચાંદીના દાગીના જોઈએ છે અને અમે પૈસા ચેકથી ચૂકવીશ તેવું જણાવી ફોન મૂકી દીધો હતો. ત્યારબાદ બપોરે એક વાગ્યે વલસાડ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી મહિલા જ્વેલર્સની દુકાનમાં પ્રવેશી હતી, જેને જ્વેલર્સ પાસેથી અલગ અલગ દાગીના જોઈએ અંતે બે લાખ એકતાલીસ હજાર ત્રણસોની કિંમતનું આડત્રીસ પોઈન્ટ ઝીરો નેવું ગ્રામ વજન ધરાવતું સોનાનું મંગળસૂત્ર, એક લાખ ચુમ્માલીસ હજાર સાતસોની કિંમતનું વીસ પોઈન્ટ છસો પચાસ ગ્રામ વજન ધરાવતી સોનાની ચેન, એક લાખ ત્રીસ હજાર આઠસોની કિંમતની અઢાર પોઈન્ટ છસો સિત્તેર ગ્રામ વજન ધરાવતી અન્ય એક સોનાની ચેન, ચાલીસ હજાર નવસો પચાસની કિંમતનું પાંચ પોઈન્ટ સાતસો ચાલીસ ગ્રામ વજન ધરાવતું હાથનું લૂઝર, બાણું હજાર પાંચસોની કિંમતનું તેર પોઈન્ટ એકસો એંસી ગ્રામ વજનનું અન્ય એક હાથમાં પહેરવાનું લૂઝર મળીને અલગ અલગ દાગીના મળીને કુલ છ લાખ ત્રેસઠ હજાર સાતસો પચાસ કિંમતના દાગીનાની ખરીદી કરી દુકાનદાર જ્વેલર્સને ચેક આપ્યો હતો. ત્યારબાદ થોડા દિવસ બાદ જ્વેલર્સે બેંકમાં ચેક નાખતા ચેક રિટર્ન થયો હતો અને જ્વેલર્સ સંચાલક અલ્પેશ પારેખે તેની સામે શનિવારે ખેરગામ પોલીસ મથકે છેતરપિંડી અને ઠગાઈની ફરિયાદ આપી હતી. ખેરગામના પીએસઆઈ એમ બી ગામિતે તપાસ હાથ ધરતા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ખેરગામમાં જ્વેલર્સની ફરિયાદ લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટના સ્થળ ઉપરથી સીસીટીવી ફૂટેજ મેળવી છે. મહિલા ઉપર સુરતમાં પણ ગુના દાખલ થયેલ હોય, જે હાલ લાજપોર જેલમાં છે. સોમવારે તેનો કબજો લેવા કોર્ટમાં તજવીજ હાથ ધરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.